ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા ત્રેવીસ જૂનના રોજ જીવન તીર્થ એનજીઓ ઇવેન્ટના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરીબ બાળકોને પતંગ હોટલમાં બ્રેકફાસ્ટ કરાવવામાં આવ્યું હતું. Gunj Gujaratni સમાચાર આસિફ ખાન પઠાણ સાથે શોએબ કબાનવાલા.
नमस्ते, my name is Asmita Neel Thakkar. ये जो हमारा एनजीओ है उसका नाम उमंग से पतंग फाउंडेशन है और एवरी वीक ऑलमोस्ट हम वन या टू एनजीओज को पतंग में इनवाइट करते हैं और um, हम उनको जो ऊपर एक हेल्दी होलिस्टिक मील का एक्सपीरियंस देते हैं। और not only that, we also distribute material that is required for their education, for their well-being and future. और आज जो प्रोग्राम है, जीवन सारथी नाम का एक एनजीओ है, उनके बच्चों को हमने इनवाइट किया है। तो there are around seventy to hundred children we have invited and we are very happy to welcome them and feed them a lovely holistic meal at Patang. And yes, thank you so much.
હું તો હું તો એવું જ કહું કે બધી હોટલોમાં જાઉં છું, પણ અચૂક પતંગ હોટલમાં તો આવવું જ જોઈએ અને અમદાવાદ તમારે જોવું હોય તો પતંગ હોટલથી જ જોઈ શકો છો.
ઉપેન્દ્ર પ્રજાપતિ છે. અમે અહીંયા વર્ષોથી આવીએ છીએ, પણ એક વસ્તુ હમણાં જે મારે કહેવાની રહી ગઈ એટલા માટે મેં અમને રિક્વેસ્ટ કરી કે જરા આપણે ફરીથી એ વાત કરીએ. પતંગ હોટલ એટલે ખાલી બિઝનેસ નથી. ઉમંગ ઠક્કર જે આ ચલાવે છે એ એક ટાઈપનું એવું બી એમનું છે કે અમદાવાદને જીવંત રાખવું અને પોતાની જે માણસોની માણસ પ્રત્યેની ભાવનાઓ એને પણ જીવંત રાખવી. તો અહીંયા આવ્યા પછી અમને એવો ખ્યાલ આવ્યો છે, હમણાં ખબર પડી છે કે આ લોકો એનજીઓના જે બાળકો હોય છે, જે છોકરાઓ હોય છે, એ લોકોને ચારથી છમાં અહીંયા ફૂડ સર્વ કરે છે અને એ લોકોને સ્પેસિફાઈડ દરેક એનજીઓને વન બાય વન ઇન્વાઇટ કરી અને એમનું શિડ્યુલ બનાવીને એ છોકરાઓને, જે લોકો નથી સારી જગ્યાએ જઈને ખાઈ શકતા અથવા તો સારી જગ્યાએ નથી જવાને જેમની પોતાની પરિસ્થિતિ, એવા બાળકોને અહીંયા બોલાવે છે. અને સાંજે ત્રણ સાડા ત્રણ એમને બિઝનેસ પૂરો થાય અને સાત વાગે ચાલુ થાય, બેની વચ્ચે ચારથી છમાં એવરેજ એવરીડે પચાસથી સો છોકરાઓને, બાળકોને અહીંયા બોલાવે છે અને બેસાડીને હોટલમાં એ લોકો એમને ફૂડ સર્વ કરે છે. તો આ એક જે વસ્તુ છે ને, આ પતંગ હોટલને નહીં પણ એક માનવતાને જીવતી રાખવા માટેની પણ વસ્તુ છે જે ઉમંગભાઈ ઠક્કર કરી રહ્યા છે ને એ બહુ જ સારું કાર્ય છે. જો દરેક બિઝનેસમેન, દરેક હોટલ માલિક આવું થોડું થોડું કંઈક વિચારે તો દુનિયાના કોઈ પણ બાળકો, કોઈ પણ નિરાશ્રિતો ભૂખ્યા ના રહે અને દરેકને એક સારી સગવડતાનો એનો ફૂડ ખાધેલો અનુભવ થાય. તો મારી એક એવી રિક્વેસ્ટ છે કે દરેકે આવું કરવું જોઈએ. જે ઉમંગભાઈ કરી રહ્યા છે એ ખરેખર માનવતાવાળું પગલું છે અને આવું બધા લોકો કરે તો દુનિયામાંથી ગરીબી અને ભૂખમરો નીકળી જાય અને લોકોને સારી જગ્યાએ સારી વસ્તુ જોવા, જાણવા અને જમવા મળે. બસ એ જ.
તો બધા આવે જ છે અહીંયા, પણ જે નથી ખર્ચી શકતા એ લોકોને બી અહીંયા ફાઇવ સ્ટાર હોટલનો લાભ મળે છે, એ ઉમંગ સરે સાબિત કરીને આપ્યું.
એટલે જેમ જેવું નામ છે કે ઉમંગ, એવી રીતના લોકોની ઉમંગ પણ પૂરી કરે છે.
હા, એ ઉમંગ એ પ્રમાણે ઉમંગ ઉમંગ પણ પૂરી કરે છે કે પૈસા ખર્ચીને તો આવે જ છે અહીંયા બધા જમવા, પણ જે લોકોને જે લેવલ જ નથી પૈસા ખર્ચવાનું કે એમાં પગ મૂકવાનું, એ લોકોને બી ઉમંગ સર પોતે અહીંયા જમાડે છે. એ બહુ મોટા પ્રાઉડની વાત છે અત્યારે.
એટલે બે દુનિયામાં બી પણ એ પૈસો કમાવે છે એટલે પણ એ ઉપર ગયા પછી બી એમની પાસે જ રહેશે.
હા, એમની એમનું નામ રહેશે કે અમે પતંગ હોટલમાં આ રીતે આ લઈ જતા હતા. જે નાના છોકરાઓ આવે છે, મોટા થઈને બી યાદ રાખશે કે અમને ઉમંગ સર આવી રીતે લઈ ગયા હતા હોટલમાં.
એટલે આ કેવા કેવા બાળકોને અહીં લાવે છે?
જે હા, મજૂર સ્લમ એરિયાના હોય કે કોઈ એનજીઓના હોય બાળકો, જે લોકો ખાવાનું બી એ લોકોને જે માંડ માંડ નસીબ થતું હોય, એ લોકોને અહીંયા પતંગ હોટલમાં જે બેસાડીને જમાડે છે ઉમંગ સર, અને એ એનજીઓ દ્વારા એમનો કોન્ટેક્ટ કરીને લઈ આવે છે.
કે માજુર હોય એવા બાળકોને પણ લાવે છે. છે.